જીવનમાં સફળ થવા માંગો છો તો રાત્રે સૂતા પહેલા આ 6 કામ કરી લો, તમારી બધી જ સમસ્યાઓ દૂર થવા લાગશે. આખો દિવસ કામ કર્યા પછી માણસ રાત્રે પોતાના બેડ પર આરામ કરવા માટે જાય છે અને જો રાત્રે નીંદર સારી ન આવે તો સવારે તે વ્યક્તિ ચીડચીડો બની જાય છે અને જેનાથી આખો દિવસ તેનો ખરાબ જાય છે. એટલા માટે આજે હું તમને કેટલાક ઉપાય જણાવી રહ્યો છું જેને અપનાવીને તમે પોઝિટિવિટીને અનુભવ કરી શકશો અને તેની સાથે તમે પોતાનામાં સકારાત્મક ફેરફાર પણ જોવા મળશે. તેનાથી તમે મોટા મોટા ગોલ પણ અચીવ કરી શકશો. તો ચાલો જાણીએ એ ચમત્કારી ઉપાય અંગે. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવો હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. પહેલું, રાતે સૂતા પહેલા તમારા મોબાઈલને સ્વિચ ઓફ કરી દો અને પથારીમાં સૂતા પછી ભગવાનનો વિચાર કરો. આ માટે તમારે ભજન અથવા તો દેવી દેવતાઓના નામનો જપ કરવો જોઈએ. આ સિવાય ભગવાનના નામનો જપ કરતી વખતે તમારી આંખોને બંધ કરી દો અને દેવી દેવતાઓની તસવીરનું સ્મરણ કરો. આનાથી તમારા મગજમાં કોઈ ખોટી વાત નહીં આવે અને તમને ઊંઘ સારી આવશે. અને જ્યારે તમે ઉઠો છો ત્યારે તમે ખુદ અનુભવ કરશો, જેના કારણે તમારો આખો દિવસ સકારાત્મક અનુભવ કરશો અને તમે જે કરશો તેમાં તમે 100% આપશો. અને દરરોજ આવું કરવાથી તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ સરળતાથી દૂર થવા લાગશે. બીજું, જે લોકો દિવસભર પોતાના ગુરુ મંત્રનો જાપ કરે છે તેઓ રાત્રે ભગવાનના નામનો પણ જપ કરી શકે છે અને તેની સાથે તેના ગુરુનો પણ જપ કરી શકે છે. આ સિવાય જો તમે નામનો જપ નથી કરી શકતા તો રાતે સૂતા પહેલા એકવાર ભગવાનનો વિચાર જરૂર કરજો. તેનાથી તમારું મન શાંત થશે અને તમને સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે. આ ઉપરાંત તેનાથી દિવસભરનો થાક પણ ઓછો થશે. ત્રીજું, રાત્રે સૂતા પહેલા તમારી બધી ચિંતાઓને છોડી દો. જો તમે ચિંતાઓ કરશો તો તમને નીંદર સારી નહીં આવે. તેથી બધી ચિંતાઓ વિશે વિચારવાના બદલે ભગવાન વિશે વિચારો. ચોથું, જે લોકો નાની નાની વાત ઉપર ઉદાસ થઈ જાય છે અથવા તો દરેક બાબતમાં વધુ વિચાર કરે છે તેમણે સૂતા પહેલા ભગવાનનું નામ અવશ્ય લેવું જોઈએ. આ કારણે તમે ક્યારે ડિપ્રેશન, ચિંતા અથવા તો તણાવ અનુભવ કરશો નહીં. પાંચમું, જે લોકો કોઈ કારણ વગર નર્વસતા અથવા તો ડર અનુભવતા હોય તો તેણે સૂતા પહેલા ભગવાનના નામનો જાપ અવશ્ય કરવો જોઈએ. તેનાથી તમારું મન શાંત રહેશે અને હળવાશનો અનુભવ કરશો. આમ કરવાથી તમે સવારે તાજગી અનુભવ કરશો, તમારી આસપાસ સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો, જેના કારણે તમે દિવસભર તાજગી અનુભવશો. અને છઠ્ઠું, રાત્રે સૂતા પહેલા ગાયત્રી મંત્રના જાપ કરવા જોઈએ. અને ગાયત્રી મંત્રના જાપ તમે રોજ રાતે 5 વાર કરો છો તો તમારા ભાગ્ય ખુલશે અને ધનની કમી ક્યારેય તમને મહેસૂસ નહીં થાય. જય માતાજી.